Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતના પેપર પાંચ, જેનું પેપરનું નામ છે અલંકાર શાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, જેમાં વિભાગ ચાર, વિભાગનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક બે, તેમાં એકમ ત્રણ, તેનું નામ છે વિક્રમોર્વશીયમ્ અંક બે, અને તેમાં આજે આપણે સંસ્કૃત કથાવસ્તુ અને શ્લોક ઓગણીસથી ત્રેવીસ સુધીનો, એટલે કે અંક બેના સમાપ્ત સુધીનો અભ્યાસ કરીશું. રાજા ઉવાચ મમાપ્યે તદાર્સમ મનઃ તથા ખલુ પ્રસ્થાને અનિશયા શરીર સ્ય હૃદયમ સંવસ્યમ મયી સ્તનમ કંપ્ય ક્રિયાલક્ષ્યં નિસ્વસિતૈરિવ. અહીં ઓગણીસ નંબરના શ્લોકમાં રાજા કહે છે, પોતાનું શરીર પરાધીન હોવા છતાં પણ પોતાનું સ્વતંત્ર હૃદય સ્તનકંપનથી જણાઈ આવતા નિશાસા દ્વારા જાણે મને સોંપાયું. અહીં વિદૂષક ઉવાચ આત્મગતમ વેપતે મે હૃદયમ મીમામ વેળામ તત્ર ભવતસ્ય ભુર્જપત્રસ્ય નામ ગ્રહિતવ્યમ ભવિતય ઇતિ. અર્થાત વિદૂષક મનમાં હવે એવું કહે છે કે આ મહારાજ ભુજપત્રનું નામ લેશે એ વિચારથી મારું હૈયું કંપે છે. ત્યારે રાજા ઉવાચ કેનમ ઇદાનીમ દ્રષ્ટિમ વિલોભ્યયામિ સ્મૃત્વા આ ઉપનયતુ ભવાન ભુજપત્રમ. અર્થાત અહીં રાજા જણાવે છે કે હવે મારી દૃષ્ટિને શેનાથી રીઝવું? આમ કરીને તે યાદ કરે છે અને કહે છે કે અરે, આ ભોજપત્ર લાવતો. ત્યારે વિદૂષક વિષાદમ નાટયતિ હંત ન દર્શ્યતે ગતમ ઉર્વશ્યા માર્ગેન. વિદૂષક ખેદ દર્શાવતા, ગુસ્સે નો અભિનય કરતા, અરે રે, ક્યાં દેખાતું નથી, ઉર્વશીને પંથે ગયું લાગે છે. ત્યારે રાજા કહે છે, સર્વત્ર પ્રમાદી વૈદેહ નનુ વિચિનોતુ ભવાન. રાજા કહે છે, મૂર્ખ બધે જ ભૂલો કરે છે, હવે તેઓ આ શોધી કાઢે. ત્યારે વિદૂષક ઉવાચ ઉત્થાય નન્વિતો ભવેત ઇતો ભવેત ઇતિ વિચેતવ્યમ નાટયતિ. ત્યારે વિદૂષક ઉઠીને અભિનય કરીને ઉઠવાનો અને કહે છે, અરે અહીં હશે, અહીં હશે, આમ તેમ તે શોધી રહે છે એમ કહીને શોધવાનો અભિનય કરે છે. તતઃ પ્રવિશતિ સપરિવારા દેવી કાશી રાજપુત્રી. ત્યાર પછી સપરિવાર કાશીરાજપુત્રી પ્રવેશે છે. દેવી હ્યજે નિપુણિકે સત્યમ ત્વયા ભણિતમ ઇદમ લતાગેહમ પ્રવિશન્યા આર્ય માનવ સહાયમ આર્યપુત્રો દ્રષ્ટ ઇતિ. દેવી કહે છે કે દાસી નિપુણિકા, આર્યપુત્રને આર્ય માનવક સાથે આ લતાગૃહમાં પ્રવેશતા તે જોયા હતા એમ સાચું કહે છે ને? નિપુણિકા તેના પ્રત્યુત્તરમાં કહે છે, કિમ અન્યથા ભટ્ટીની મયા વિજ્ઞાપિત પૂર્વા. નિપુણિકા જણાવે છે કે દેવીને હું કદી અસત્ય કહું છું? દેવી ઉવાચ તેન હિ લતા તરણિતા શ્રોષ્યામિ તાવદસ્ય વિશ્રબ્ધા મંત્રિતાની યત્વયા કથિતમ તત્સત્યમ ન ચેતિ. દેવી, તો તો લતા પાછળ સંતાઈને તેમની છુપી વાતો સાંભળું, જેથી સમજાય કે તું સાચી છે કે નહીં. ત્યારબાદ નિપુણિકા ઉવાચ યત ભટ્ટીનૈયે રોચતે. નિપુણિકા કહે છે જેવી આપની ઈચ્છા. ત્યારબાદ દેવી ઉવાચ પરિક્રમ્ય યજે નિપુણિકે કિમ એતત જીર્ણ ચીવરમ ઇવ તુમુખમ દક્ષિણમ મારુતન નિયતે. દેવી આમ તેમ કરીને નિપુણિકા આ દક્ષિણ નીલ આપના તરફ ચિથરા જેવું શું ખેંચી લાવે છે? ત્યારે નિપુણિકા વિભાવ્યમ ભટ્ટીની પરિવર્તન વિભાવિતાક્ષરમ ભોજપત્રમ ક્વલેત નુપુરકોટ્યા લગ્નમ ગૃહીત્વા કથમ વાચ્યતામ. ત્યારે નિપુણિકા જણાવે છે, દેવી આ તો ભુજપત્ર છે, ગોલ ગોલ ઉઠવાથી તેના ઉપરના અક્ષરો સ્પષ્ટ દેખાય છે. ઓહો, દેવીના જ નુપુરમાં ભરાયું અને શું તેને વાંચ્યું? ત્યારે દેવી કહે છે, અનુવાચ્ય તાવદ એતત યદ્ય વિરુદ્ધમ તત શ્રોષ્યામિ. ત્યારે અહીં જણાવે છે કે દેવી પહેલા તું વાંચ, સાંભળવા યોગ્ય હશે તો પછી હું સાંભળીશ. ત્યારબાદ નિપુણિકા કહે છે, તથા કૃત્વામ ભટ્ટીની તદેવ કૌલિનમ ઇવ પ્રતિભાતિ ભર્તારમ મૃદ્યમ દર્શયિષ્ય કાવ્યબંધ તર્કયામિ આર્ય માનવક પ્રમાદેનામમ યોસ્ત્યમ ગતમ ઇતિ. ત્યારે અહીં નિપુણિકા જેવું દેવી કહે છે એ પ્રમાણે કરીને દેવી પેલા પ્રવાહને વિશે જ કંઈક લાગે છે. મહારાજને સંબોધીને તે અહીં એ જણાવે છે કે ઉર્વશીની કંઈક કાવ્ય રચના છે એમ હું મનોમન ધારું છું. આર્ય માનવકની બે કાળજીથી આપણે હાથે ચડ્યું હોય એમ આપણને આ પ્રાપ્ત થયું છે. ત્યારે દેવી કહે ઉવાચ તેન હયસ્ય ગૃહિતાર્થમ ભવામી. દેવી તો તો તે બાબત હું જાણીશ જ. એને પણ આ જાણવાની ઉત્સુકતા થાય છે. ત્યારે નિપુણિકા રાજ્ઞા પૂર્વા વાંચિતમ વાચયતી. નિપુણિકા અને રાજાએ પહેલા વાંચેલું અહીં ફરી પાછું વાંચે છે. દેવી વાચ અત્રાનૈનમ ઉપાયનેન અપ્સરઃ કામુકમ પ્રેક્ષય ઇતિ પરિજન સહિતા લતાગૃહમ પરિક્રામ ઇતિ. દેવી અહીં આ જ ભેટ સાથે હું અપ્સરાના પ્રિયતમ પાસે જઈશ એમ કહીને તે પરિજન સાથે તે લતાગૃહમાં ફરે છે. ત્યારબાદ વિદૂષક આવીને કહે છે, ભો વયસ્ય કિમ એતત પવનમ વશ આગામી પ્રમદવનમ સમીપમ ગત ક્રીડયમ દૃશ્યતે. વિદૂષક આવીને કહે છે, અરે સખા, પ્રમદવન પાસેના ક્રીડા પર્વતની બાજુ ઉપર પવનને લીધે હાલત આ શું દેખાય છે? ત્યારે રાજા ઉત્થાય ભગવન વસંત પ્રિય દક્ષિણ વાયો, ઉઠીને હે વસંતના પ્રિય મિત્ર ભગવાન, દક્ષિણના નીલ. ત્યારે વાસાર્થ હરમ સંભૃતમ સુરભીણા પૌષ્યમ રજો વિરુદ્ધામ કી મિથ્યા ભવતો હતેન દયિતા સેહ સ્વહસ્તેન મે જાનિતેહિ મનોવિનોદન ફલે રૈવ વિવૈધર્યમ કામાર્થમ જનમ રજનામ પ્રતિ ભવાન લક્ષતિ પ્રાર્થનઃ. ત્યારે રાજા અહીં વીસમા નંબરના શ્લોકમાં કહે છે, વસંતે ઉત્પન્ન કરેલા લતાના ફૂલના પરાગને સુગંધ પ્રસારવા માટે તું લઈ જા, પણ મારી પ્રિયાના સ્નેહ સૂચક હસ્તાક્ષરો મિથ્યા લઈ જવાથી તને શો ફાયદો? અંજનના પ્રેમની જેની માંગણી જાણતી જાણીતી છે તેવો તું મનોરંજન કરવા આવ. વિનોદથી પ્રેમાતુર લોકો પોતાની જાતને ટકાવે છે અને તે જરૂર જાણતો હોઈશ. ત્યારે અહીં નિપુણિકા ભટ્ટીની નિપુણિકા એતસ્ય અન્વેષણ વર્તતે. નિપુણિકા કહે છે, દેવી આની જ શોધ ચાલે છે. દેવી ઉવાચ પશ્યામી, દેવી હું જોઉં છું.
વિદૂષક ભોહો મ્લાયમ માન કેસરમ છ વિના મયુરમ પિચ્છેન વિપ્રલબ્ધોષી. વિદૂષક ચીમલાયેલા કેસર પુષ્પના રંગવાળા મોરના પીંછાથી હું છેતરાયો. ત્યારે રાજા ઉવાચ સર્વથા હસ્તોસ્મી. રાજા કહે છે હવે તો બરાબર હું ફસાઈ ગયો. ત્યારે દેવી ઉવાચ ઉપેત્ય આર્યપુત્ર અલમાવેગેન એતદ ભોજપત્રમ. દેવી કહે છે કે પાસે જઈને આર્યપુત્ર વિલાપ ન કરો, આ રહ્યું તે ભુજપત્ર. આમ તે જણાવે છે. ત્યારે રાજા ઉવાચ સંભ્રમમ અયે દેવી સ્વાગતમ દેવ્યે. ત્યારે અહીં રાજા કહે છે અરે રે દેવી, દેવીનું સ્વાગત છે. અહીં વિદૂષક અપવાર્ય દુરાગતમ ઇદાનીમ સંવૃતમ. વિદૂષક બાજુએ આ તો તેમનું નહીં ગમતું આગમન થયું. ત્યારે રાજા ઉવાચ જનાંતિકમ સખે કિમત્ર પ્રતિવિધેયમ. રાજા જણાવે છે જનાંતિક, હે મિત્ર, હવે તો આનો શો ઉપાય, એમ પ્રશ્નાર્થ કરે છે. ત્યારે વિદૂષક તેના પ્રત્યુત્તરમાં જણાવે છે લોત્રેણ ગૃહીતસ્ય કુંભીરકસ્યાસ્તિ વા પ્રતિવચનમ. વિદૂષક કહે છે ચોરીના માલ સાથે પકડાયેલા ચોરે જવાબ આપવાનો હોય? આમ એકબીજા ઉપર તે વાર્તાલાપ કરી રહ્યા છે. ત્યારે રાજા ઉવાચ અપવાર્યમ મુડમ નાયમ પરિહાસ કાલહ પ્રકાશમ દેવીમ નેયમ મયા મૃગયતે સહ ખલુ પરમ સમન્વેષણમ થમારભ્ય. અર્થાત રાજાએ કહ્યું બાજુમાં આ સમય મસ્કરીનો નથી ભાઈ, મોટેથી દેવી હું આ શોધતો જ હતો, તેથી તે નથી એમ તો બીજું કંઈ શોધી રહ્યા છીએ. ત્યારે દેવી કહે છે યુજ્યતે આત્મનમ સૌભાગ્યમ પ્રછાદયિતુમ. દેવી પોતાનું સૌભાગ્ય છુપાવવું એ યોગ્ય છે? ત્યારે વિદૂષક કહે છે કે ભવતી ત્વરેસ્યા ભોજનમ યત પ્રતિતોપશમનમ સમર્થમ ભવતી. વિદૂષક આવીને કહે છે કે દેવી તેમના ભોજનની વ્યવસ્થા કરો જેથી પિત્તનો પ્રકોપ શાંત પડે. ત્યારે દેવી નિપુણિકે શોભનમ ખલુ બ્રાહ્મણેન શ્વાસિતો વયસ્ય. દેવી નિપુણિકા આ વિશે પોતાના મિત્રને ઠીક સાંત્વન આપ્યું. વિદૂષક ઉવાચ ભવતી નન્નુ પશ્યાશ્વાસિતઃ પિશાચો અપી યોજનેન. વિદૂષક કહે છે કે રાનીજી જુઓ, ખરેખર પિશાચ પણ ભોજનથી રીઝી શકે છે. ત્યારે આમ સાંભળીને રાજા ઉવાચ મૂર્ખ બલાદ અપરાધીનમ મામ પ્રતિ દયસી. રાજા જણાવે છે કે મૂર્ખ અહીં મને બળજબરીથી અપરાધી ઠરાવે છે. ત્યારે દેવી નાસ્તિ ભવતો અપરાધ અહમ એવ અત્ર અપરાધયા યા પ્રતિકૂલ દર્શના વૃત્વા અયસ્યસ્તે તિષ્ઠામિ ઇતો અહમ ગતિષ્યામિ ઇતિ કોપમ નાટયિત્વા પ્રતિષ્ઠા. દેવી જણાવે છે કે આપનો દોષ નથી, હું જ અપરાધી છું કે જે તમારી સમક્ષ તમને ન ગમતી હોવા છતાં અહીં ઊભી રહી છું, અહીંથી હું આ ચાલી, એમ કરીને તે ક્રોધનો અભિનય કરી ચાલવા માંડે છે. ત્યારે રાજા ઉવાચ અપરાધી નાનમ અહમ પ્રસિદમ રંબે રુ વિરમ સંરંભાત સેવ્યો જનચ્ચ કુપિતઃ કથમનું દાસો નિરઅપરાધઃ. અહીં રાજા જણાવે છે ખરેખર અપરાધી છું હે કે કેલ જેવી સાથળોવાળી હે સુંદરી, ખુશ થા, ક્રોધ છોડી દે અને સેવાને યોગ્ય તું જ્યારે ગુસ્સે થઈ હોય ત્યારે સેવક નિરપરાધી કેમ કહેવાય? ઇતિ પાદયોઃ પતતિ, એમ કહીને તેના ચરણમાં પડે છે. ત્યારે દેવી આત્મગતમ મા ખલુ લઘુ હૃદયમ અહમ અનુનયમ મન્ય કિમ ત્વદ દાક્ષિણ્યમ કૃતાર્થ પશ્ચાતાપ બિભેમી. ત્યારે રાજાનમ પહાય સપરિવાર નિષ્કાંત. આમ દેવી સ્વગત એટલે કે મનમાં હું એવા ઢીલા હૃદયની નથી કે એમના મનવા મનાને બહુ કિંમતી આંકું, પણ અવિનયથી મનમાં થતા પ્રસ્તાવાને લીધે હું ડરું છું. રાજાને છોડીને સપરિવાર ચાલી જાય છે. ત્યારે વિદૂષક અહીં જણાવે છે, પ્રાવુણ્યમ દીવા પ્રસન્નામ ગતા દેવી તદુત્તિષ્ઠ. વિદૂષક કહે છે કે વર્ષાકાળની નદીની જેમ અપ્રસન્ન થઈને દેવી ગયા તો ઉઠો હવે. રાજા ઉત્થાય વયસ્ય ને ઇદમ અનુપન્નમ પશ્ય. ઉઠીને મિત્ર તેની વર્તણૂક અયોગ્ય તો ન જ ગણાય. જો પ્રિય વચન સતો અપી યોષિતામ દયિત જનાનુનયો રસાદ્યતે પ્રવિશતિ હ્યદ્યમ ન ત્વદિદામ મનિરીવ.
કૃત્રિમ રાગ યોજિતઃ. અહીં બાવીસ નંબરના શ્લોકમાં રાજા જણાવે છે કે કૃત્રિમ રંગવાળું રત્ન જેમ રત્ન પરીક્ષકના મનને અસર કરતું નથી, તેમ સેંકડો મીઠા શબ્દોયુક્ત પણ સાચા પ્રેમ વિનાના પોતાના પ્રિયજનોના મનામણા એટલે કે પ્રેમની જાણકાર સ્ત્રીઓના હૈયામાં ઉતરતો જ નથી. ત્યારબાદ અહીં વિદૂષક ઉવાચ અનુકૂલમ એવ અત્ર ભવત એતત ન ક્વલદ ક્ષિદુહુ ખિતો વિમુખે દીપશિખામ સહતે. અર્થાત વિદૂષક કહે છે, અત્યારે તમને તો તે અનુકૂળ જ છે. દુઃખતી આંખોવાળા પોતાની સામે દીવાની જ્યોતને સહન નથી કરી શકતા હોતા. તેમ અહીં રાજા ઉવાચ મા મૈવમ ઉર્વશી ગતમન સોઅપી મે સ એવ દેવ્યમ બહુમાનમ કિંતુ પરનિપાતલંગ અનાદહમસ્યામ ધૈર્યમ અવલંબિષ્યે. રાજા જણાવે છે કે ના, એમ ન બોલ ભાઈ. ઉર્વશી પ્રત્યે આર્કસાયેલા મનવાળો હોવા છતાં દેવી માટે મને ખૂબ જ આદર અને સત્કાર છે, પણ મારા મનામના તેને અવગણ્યા, માટે હું તેના વિશે સહેજ અકળાઈ ધારણ કરીશ. ત્યારે વિદૂષક કહે છે, તિષ્ઠતુ તાવદ ભવતો ધીરતા બુભુક્ષિતસ્ય બ્રાહ્મણસ્ય જીવિતમ અવલંબતામ ભવાન સમયઃ ખલુ સાન ભોજનમ સેવિતુમ. વિદૂષક કહે છે, તો તો તમારી અકળાઈ રહેવા દો, આ ભૂખ્યા બ્રાહ્મણને જીવનને ટેકો આપો, અત્યારે સ્નાન ભોજન કરવાનો સમય થઈ ગયો છે. ત્યારે રાજા જણાવે છે, ઉર્ધ્વમ અવલોક્ય ગતમર્થમ દિવસસ્ય. ઊંચે જોઈને રાજા જણાવે છે કે દિવસ તો ખરેખર વીતી ગયો છે. ઉષ્ણાલુ શિશિરે નિષિદતિ તરુમુલાવાલે શિખી નિર્ભીદ યોપરી કર્ણિકાર મુકુલ અન્યાલીયતે ષટપદઃ તપ્તમ વારી વિહાય તીરમ નલિનીમ કારંડવઃ સેવતે ક્રીડા વેશ્મની ચૈષ્ય પંજરસુકઃ ચલાતો જલમ યાચ્યતે નિષ્ક્રાંતઃ સર્વે ઇતિ દ્વિતીય અંક સમાપ્તઃ. અહીં રાજા ગરમીથી હેરાન થતા મયુર વૃક્ષના મૂળમાં શીતલ ક્યારામાં બેઠા છે. ઉપર કર્ણિકારની કળીઓ છેદીને મધુકર અંદર ભરાય છે. કારંડવ પક્ષી ઉષ્ણોદક તજીને તટ ઉપરની નલિનીના છોડને સેવે છે અને ક્રીડાગૃહના પાંજરાનો થાકેલો આ પોપટ પાણીની માંગી રહ્યો હોય તેમ જાણે છે. ત્યારે અહીં આ વાર્તાલાપ કરતા અહીં બધા જ ત્યાંથી જાય છે. અહીં બીજો અંક સમાપ્ત થાય છે.
અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદઃ. નમો નમઃ.
स्वाध्यायः परमं तपः।